વંથલી તાલુકાના ટીનમસ ફાટકે સર્કલની માંગને લઈ ગ્રામજનો હાઈવે ચક્કાજામ કરવા પહોંચ્યા. મામલતદારે ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. જેતપુર સોમનાથ હાઈવે પર વંથલી નજીક આવેલ ટીનમસ ફાટકે અવારનવાર અકસ્માતોના બનાવોને લઈ ગ્રામજનો દ્વારા સર્કલની માંગ સાથે કલેક્ટર, મામલતદાર અને કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી હતી, પરંતુ યોગ્ય કાર્યવાહી ન કરાતા ટીનમસ ગ્રામજનો જેતપુર સોમનાથ નેશનલ હાઈવે ચક્કાજામ કરવા ટીનમસ ફાટકે એકઠા થયા હતા. Dysp સિરોયા સહિતનો પોલીસ કાફલો પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચ્યો હતો. સમગ્ર મામલે વંથલી મામલતદાર એમડી શુક્લા તાત્કાલિક ટીનમસ ફાટકે પહોંચી ગામના અગ્રણીઓ અને ગ્રામજનો સાથે વાતચીત કરી ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણની ખાતરી આપતા ગામ લોકોએ હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવા નિર્ણય લીધો છે.
શુક્લ, મામલતદાર વંથલી. ટીનમસ અને આજુબાજુના ગામ લોકોની જે રજૂઆત હતી કે નેશનલ હાઈવે જ્યાંથી પસાર થાય છે ત્યાં સર્કલ મૂકવાની બાબતે આજે તેઓ લોકોએ જે અલ્ટિમેટમ આપેલું હતું એ માટે નેશનલ હાઈવે, રેવન્યુ તંત્રની ટીમ અને પોલીસની ટીમ સાથે આજે આ સ્થળે અમે આવેલ અને ગામ લોકો જે એકત્રિત થયેલા તેઓને પણ સમજૂત કરેલ. નિયમોનું પાલન કરવા માટે દરેક આપણે બંધાયેલા છીએ તેની જાણકારી તમામને આપેલ અને જે તે લોકોનો પ્રશ્ન છે એ વહેલામાં વહેલી તકે ઉકેલાય એની ખાતરી આપી અને એમાં નિયમોના પાલન માટે ગામ લોકો સમજૂત થયેલ છે. કારણ કે બે કિલોમીટર ફરવું એ આપણા માટે મહત્ત્વનું નથી, પણ આપણો જીવ આપણા માટે અતિ મહત્ત્વનો છે એવી સમજૂતી આપી અને ઉપસ્થિત જે અગ્ર અગ્રણી ગ્રામજનો હતા તેમને પણ આમાં સહમતિ આપી છે કે જેટલું બને એટલું વહેલા આ આ પ્રશ્ન ઉકેલાય એ માટે એમને અમે ખાતરી આપી છે અને એ લોકો સમજૂત થયેલા છે. અને હવે પછી આ પ્રશ્ન અહીંયા જ્યાં સુધી નિકાલ ન થાય, કારણ કે આમાં એવું છે કે આમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટ, એકલું નેશનલ હાઈવે સંકળાયેલું હોય એવું પણ નથી, ફોરેસ્ટ વિભાગ પણ સંકળાયેલું છે. કારણ કે ઘણા વૃક્ષો આવતા હોય એને પણ કટિંગ કરવાનો પ્રશ્ન આવતો હોય, એટલે એવું નથી કે ભાઈ આજે આપણે નક્કી કરીએ અને આવતીકાલે કામ પૂરું થઈ જાય. એટલા માટે ગ્રામજનો સમજૂત કરેલ છે કે એક કે દોઢ મહિનામાં આ કામગીરી તમામ ડિપાર્ટમેન્ટો મળી અને સોલ્વ કરીશું અને આગામી સમયમાં આવો કોઈ અત્રે બનાવ નહીં બને એ માટે તમામ ભેગા મળીને પ્રયત્ન કરીશું.
પ્રવીણભાઈ છગનભાઈ ધમ્મર, ટીનમસ ગામનો રહેવાસી છું. હાલ અમારો એક પ્રશ્ન હતો કે જે Keshod national highway, Somnath national highway છે અને ટીનમસ, આખા અને સેંદરડા આ ત્રણ ગામનો રસ્તો અહીંયાથી પસાર થાય છે. વહીવટી તંત્રને અમે અવારનવાર રજૂઆત લેખિતમાં કરેલ છે, માનનીય કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે, પ્રાંત સાહેબને કરેલ છે, મામલતદાર સાહેબને કરેલ છે અને એ બાબતે અમે આજે પાંચ દિવસને તેઓને અલ્ટિમેટ આપી હતી કે જો અહીંયા ચોકડી અથવા રસ્તો મૂકવામાં નહીં આવે તો અમે રસ્તા રોંદ રસ્તા આંદોલન કરશું નેશનલ હાઈવેનો. પણ આજ વહીવટીતંત્ર, મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફમાં બધા આવી અને અમોને ખાતરી આપેલ છે કે એક મહિનાની અંદર આ તમારો પ્રશ્ન કાયમ માટે સોલ્વ કરી દેવું, જેથી ભવિષ્યમાં અનિચ્છનીય કે આકસ્મિક બનાવ ન બને. અને હાલ પૂરતું અહીંયા નેશનલ હાઈવેમાં એક બેરિકેડ, બે બેરિકેડ મૂકવામાં આવશે, જેથી આ રસ્તામાંથી પસાર થાય તો કોઈ અનિચ્છનીય ઘટના ના બને. જેથી આજે અમે વહીવટી તંત્રને પણ સાથ સહકાર આપ્યો છે, પોલીસ સ્ટાફને પણ સાથ સહકાર આપ્યો છે. એ લોકો દ્વારા પણ અમને સમજૂત કરાવ્યા, જેથી અમે પણ કોઈને જાનહાનિ કે કોઈને નુકસાની નથી પહોંચાડવા. અને આજે વહીવટી તંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા સમાધાન કરી અને એક મહિનાની અમે એમને મુદત માગીને મહિના દીની અંદર એને ખાતરી આપી છે કે આ રસ્તો તમારો થઈ જાય.
તમે અવારનવાર રજૂઆતો કરી છે, છતાં પણ થયું નથી.
અસ્તુ, ધન્ય.
હવે મહિના દીનું અલ્ટિમેટ આપ્યું, છતાં નહીં થાય તો શું કરશો?
હા, જો તો અમે આગળ પગલાં લેશું, માન્ય કલેક્ટર સાહેબના ધરણા કરશું. અમે ત્રણ ગામ વચ્ચે આખા, ટીનમસ અને સેંદરડા ત્રણેય ગામ માન્ય કલેક્ટર સાહેબને ઓફિસે જઈ અને ત્યાં અમે આમણે ઉપવાસ કરશું.